Hello and welcome to Wagh Bakri Cha present Food Court ને હું છું આપની દોસ્ત અને આ શોની હોસ્ટ બંસરી. તો ફ્રેન્ડ્સ, ફૂડ કોર્ટની સફરમાં આપણે અવનવી રેસિપીઝ માણતા જ હોઈએ છે અને આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં માણવાની છે કેટલીક ફાસ્ટ ફૂડ રેસિપીઝ. તો ચાલો સાથે મળીને શરૂ કરીએ આજની આપણી આ વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફર. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં બે ફાસ્ટ ફૂડની રેસિપી શીખવાની છે અને શીખવાડવા માટે આપણી સાથે એક સ્ટુડન્ટ જોડાયા છે જેનું નામ છે વ્યોમ નાણાવટી. તો ચાલો તમને મળીને જાણીએ કે તેઓ આજે ફાસ્ટ ફૂડમાં કઈ રેસિપી બનાવશે. હેલો વ્યોમ, કેમ છે?
મજામાં.
આજે તું ફરી અમારા શોમાં કનેક્ટ થયો છે.
હા,
આજે પણ આપણે ફાસ્ટ ફૂડની રેસિપી માણવાની છે.
બિલકુલ.
તો શું બનાવવાનું છે?
Cheesy tofu.
Cheesy tofu.
હમ.
એટલે ચીઝ તો હશે અને સાથે ટોફુ પણ હશે.
ટોફુ છે. હા.
તો ચાલો બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
ઓનિયન્સ, ટુ ટાઈપ્સના bell peppers, curd, tofu, cheese, butter, Schezwan sauce, મરી, કેચઅપ, સોલ્ટ અને ઓઇલ.
તો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ એકદમ રેડી છે. શરૂઆત ક્યાંથી કરવાની છે?
પહેલાં આપણે કર્ડ લઈશું.
ઓકે,
કર્ડ.
કેવું દહીં લેવાનું છે? મોડું છે કે ખાટું છે?
ખાટું.
ઓકે,
ખાટું લઈશું, પણ એમાંથી પાણી કાઢી લઈશું આપણે.
પાણી નીકાળી લીધું છે એટલે દહીંનો મસ્કો લેવાનો છે.
દહીં મસ્કો લેવાનો છે.
કેટલું લીધું છે દહીં?
એક વાડકી, નાની વાડકી.
ઓકે, એપ્રોક્સ 50 ગ્રામ જેટલું દહીં છે અને ખાટું લીધું છે.
હા. એની અંદર આપણે શેઝવાન સોસ નાખીશું. એ ઇઝીલી કોઈ પણ સ્ટોરમાં અવેલેબલ હશે અત્યારે.
ઓકે, શેઝવાન સોસ લીધો છે જે માર્કેટમાં પણ ઇઝીલી અવેલેબલ હોય છે.
એની અંદર હવે થોડું બટર નાખીશું સ્મૂથ ટેક્સચર માટે.
ઓકે
એમાં આપણે હવે થોડોસો કોરિએન્ડર નાખીશું.
ઓકે, એક નાની ચમચી બટર એડ કર્યું છે અને કોથમીર એડ કરીએ છે.
કોરિએન્ડર. એમાં લીંબુનો રસ એક અડધી ચમચ
ઓકે
અને એક ચપટી મીઠું, કારણ કે દહીં આમે ઠીક ખાટું છે એમ, અને એની પરથી બધા પછી ખાટું ખાટું લાગે.
ઓકે, દહીં આમ પણ આપણે ખટાશવાળું લીધું છે એટલે સોલ્ટ આપણે થોડુંક ઓછું જ લઈએ છે.
હમ હમ
બધું જ પ્રોપર મિક્સ કરી દઈએ છે.
મિક્સ કરી નાખીશું. આનો બહુ બ્રાઇટ કલર આવી ચૂક્યો છે. હવે આપણે હવે પેન ચાલુ કરીશું.
ઓકે,
એમાં આપણે એક જ ચમચી ઓઇલ નાખીશું, કારણ કે આમાંથી પણ ઓઇલ નીકળશે.
ઓકે, દહીં લીધું છે અને બટર પણ લીધું છે આપણે મિશ્રણમાં, તો એમાંથી પણ થોડુંક ઘી છૂટું પડે છે, એટલે અત્યારે આપણે તેલ પેનમાં થોડુંક ઓછું જ લઈએ છે.
બટર પણ લીધું છે. ઓકે, 2 ચમચ ઓઇલ લઈશું. ઓછું લઈએ છે.
તેલને ગરમ થવા દઈએ છે. ઓકે, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે શું કરવાનું છે?
પહેલાં આપણે ઓનિયન્સ લઈશું. એની અંદર થોડો ઓનિયન્સને બ્રાઉન થવા દેવાની, ત્યાં સુધી એને શેલો ફ્રાય કરીશું.
ઓકે, ડુંગળી છે એને આપણે સ્મોલમાં ડાઈસ કટ કરી લીધી છે અને એને બ્રાઉન સોતે થવા દેવાની છે.
તમે આમાં અલગ અલગ કલર્સના પેપર લઈ શકો તો આ બહુ કલરફુલ લાગશે તમને.
ઓકે, આપણે જે પછી કેપ્સિકમ એડ કરવાના છે એમાં તમે કીધું કે યલો અને ગ્રીન લીધા છે, પણ રેડ કલર ને આપણે કલરફુલ કેપ્સિકમ લઈ શકાય.
ઓકે, હા, થ્રી કલર્સના પણ લઈ શકીએ છીએ.
ઓકે મેમ, આપણે આજે રેસીપી બનાવી રહ્યા છે એ કયા ક્યુઝિનની રેસીપી છે?
ચાઇનીઝ ક્યુઝિનની છે.
ઓકે, ચાઇનીઝ રેસીપી બનાવી રહ્યા છે અને fast food.
with our Twist.
Okay, થોડું ટ્વિસ્ટ કર્યું છે એમાં આપણે.
આ થઈ ગઈ છે આપણી ઓનિયન્સ. એની અંદર હવે આપણે કેપ્સિકમ નાખીશું.
ઓકે, કેપ્સિકમને પણ આપણે ડાઈસ કટ કરી લીધા છે.
ડાઇસ કટ કરી લીધા છે.
એપ્રોક્સ 50 ગ્રામ જેટલા કેપ્સિકમ લીધા છે અને ડુંગળી પણ આપણે 50 ગ્રામ જેટલી લીધી હતી.
એ ગ્રામ જ લીધી છે.
ડુંગળી સોતે થઈ જાય પ્રોપર એટલે એમાં આપણે કેપ્સિકમ એડ કરી અને એને પણ સોતે કરી લઈએ છે.
કેપ્સિકમ સોતે કરી લઈશું. આ થાય છે, આવું બેટર તૈયાર છે. એના અંદર હવે થોડું ચીઝ નાખી દઈશું આપણે.
ઓકે
બેટરની અંદર આપણે થોડું ગ્રેટેડ ચીઝ લઈશું પાછું.
ઓકે, 50 ગ્રામ જેટલું ચીઝ લીધું છે.
ગ્રેટેડ ચીઝ છે.
કયું ચીઝ લીધું છે, પ્રોસેસ કે મોઝરેલા?
પ્રોસેસ
ઓકે, પ્રોસેસ ચીઝ જ લઈએ છે. અને સાથે સાથે આપણી જે ડુંગળી અને કેપ્સિકમ પણ સોતે થઈ રહ્યા છે.
કમ છે, એ સોતે થઈ રહ્યા છે. તૈયાર છે આપણું આ મિક્સર.
ઓકે
હવે એની અંદર આપણે આ ગ્રેવી નાખીશું.
ઓકે, આપણે જે દહીંની ગ્રેવી બનાવી હતી, શેઝવાન સોસ અને બધા મસાલા કરીને એ એડ કરીએ છીએ.
ના ના નાખો, એ એડ કરીશું.
મેમ, આ જે રેસીપી તમે અત્યારે અમારા વ્યુઅર્સને શીખવાડી રહ્યા છો એ બનાવવાનો આઈડિયા તમને ક્યાંથી આવ્યો? તમે જાતે શીખેલા છો?
મારા પપ્પા થોડીક હેલ્પ કરી હતી. એમને ટ્વિસ્ટ કરવાનો બહુ શોખ છે બધે.
ઓકે, અને હવે આ
હવે પ્રોપરલી એને મિક્સ કરી લઈશું.
ઓકે, તમારી ટ્વિસ્ટિંગ રેસીપી હવે અમારા વ્યુઅર્સ પણ શીખી ગયા છે, એટલે હવે એમના ઘરે પણ ચોક્કસથી બનવાની છે.
ચોક્કસ બનશે.
થોડુંક આપણે એને વોર્મ થવા દઈશું.
ઓકે
ચીઝ બરાબર મેલ્ટ થઈ જાય એટલે એની અંદર પછી ટોફુ નાખી દઈશું.
ઓકે
આ થઈ ગયું છે આપણું. હવે એની અંદર આપણે ટોફુ નાખી દઈશું.
ઓકે, ટોફુ છે એને પણ આપણે ડાઇસ કટ કર્યા છે.
ડાઈસ કરી લીધું છે. ટોફુ નાખીને આપણે એને પાછું કરી લઈશું કે ટોફુ થોડુંક વોર્મ થઈ જાય અને બધા એના સ્પાઇસીસ એને એબ્ઝોર્બ કરી લે.
ઓકે ઓકે, ટોફુ એડ કર્યા પછી પણ આપણે એકાદ બે મિનિટ એને કૂક થવા દઈએ છીએ અંદર જ, જેથી કરીને બધો જે મસાલો છે એ ટોફુમાં પણ આવી જાય.
કૂક થવા દઈશું. મસાલો છે આવી જાય.
ખૂબ જ એકદમ માઇલ્ડ કલર દેખાઈ રહ્યો છે, ખૂબ સ્પાઇસી પણ નહીં હોય ને એવું પણ ટેસ્ટી તો હશે જ, કારણ કે ચીઝ તો છે એટલે ચીઝ બધાને ભાવે અને ગમે એમાં મિક્સ કરો એ ભાવે જ.
માઇલ્ડ કલર લાવ્યો છે. ના, ટેસ્ટી હશે. ચીઝ બધાને ભાવશે તો. હા, ભાવે જ.
આપણે આમાં ખાટું દહીં લીધું છે, પણ ખાટું જ દહીં લેવું જરૂરી છે કે ટેસ્ટ?
હા, ના, માખણ હશે તોય ચાલશે, white butter.
Okay, white butter પણ લઈ શકાય છે. હલાવતા રહીએ છીએ સાથે સાથે.
થોડુંક આને ગાળું થવા દઈશું કે લેવામાં ઇઝી પડે પછી.
ઓકે, મિશ્રણ છે થોડુંક થીક થવા દઈએ છે.
ઠીક થવા દઈશું.
અત્યારે આપણે આમાં ટોફુ લીધું છે, પણ એની જગ્યાએ આપણે પનીર એડ કરવું હોય તો?
પનીર એડ કરી શકીએ, કોલીફ્લાવર એડ કરી શકીએ, પોટેટોસ પણ એડ કરી શકીએ.
અચ્છા, બટેટા પણ એડ કરી શકાય.
આ ગ્રેવી જોડે બધું યમી લાગશે.
ઓકે, ગ્રેવી જેટલી ટેસ્ટી છે, કારણ કે એમાં આપણે દહીં અને શેઝવાન સોસ લીધો છે, તો જે થોડો, હા, શેઝવાન સોસ થોડો સ્પાઇસી હોય છે, એટલે એની સાથે આપણે વેજીટેબલ્સ પણ એડ કરીશું.
પ્લસ ચીઝ પણ છે. સોસના બદલે તમે શેઝવાન ચટણી પણ લઈ શકો.
ઓકે,
અને એની અંદર દહીંની અંદર તમે ગ્રીન સોસ કે કેચઅપ કંઈ પણ નાખીને પછી પણ લઈ શકો.
તો થોડો ટેંગી ટેસ્ટ પણ આવી જશે કેચઅપ એડ કરીશું તો.
ટેંગી ટેસ્ટ પણ થાય. આ ગરમ થઈ ગયું, એની અંદર આપણે થોડું શું કેચઅપ નાખીશું.
ઓકે, પાછળથી થોડું કેચઅપ એડ કરવાનું છે.
1.5 spoon.
Okay, spicy અને ટેંગી બંને ફ્લેવરનું છે આ.
મિક્સર છે. મિક્સ કર્યા પછી for a pinch of black pepper.
Okay, પાછળથી આપણે મરી પાવડર એડ કરીએ છીએ, થોડીક સ્પાઇસીનેસ આવી જશે, એક સરસ ફ્લેવર પણ આવી જશે. અને આપણે આજે પ્રોસેસ કરી રહ્યા છે એ સ્લો ફ્લેમ પર કરી રહ્યા છે, નહીંતર જે દહીં લીધું છે એમાંથી બટર બધું છૂટું પડી જતું હોય છે.
Slow flame કરી રહ્યા છે. બટર આની કન્સિસ્ટન્સી જળવાઈ રહે એટલા માટે
ઓકે, કન્સિસ્ટન્સી જળવાઈ રહે એના માટે સ્લો ફ્લેમ પર જ આપણે કુકિંગ કરવાનું છે.
કુક કરીએ. તો આપણું થઈ ગયું છે તૈયાર.
ઓકે, મિશ્રણ છે એકદમ પ્રોપર થીક થઈ ગયું છે.
થઈ ગયું છે.
હવે શું કરવાનું છે?
હવે આનું પ્લેટિંગ કરીશું આપણે.
ઓકે વ્યોમ, તમે કીધું કે આ જ રેસીપીમાં આપણે બટેકા પણ એડ કરી શકાય, તો એ બટેકા આપણે બોઇલ કરીને લેવાના હોય છે.
હા, બોઇલ કરીને લઈ શકીએ,
તો પનીરની જગ્યાએ આપણે બટેકાના આવા ક્યુબ પીસ કરીને અને એની સાથે સાથે આપણને જે વેજીટેબલ ભાવતા હોય.
બટેકા પણ લઈ શકીએ, ક્યુબ કરીને લઈ શકીએ. વેજીટેબલ્સ ભાવતા હોય એ નાખી શકીએ.
ઓકે, અને આને એકલું જ સર્વ કરાતું હોય છે કે રોટી, પરોઠા કે એની સાથે સર્વ થતું હોય છે?
કરી શકાય, એમને એમ પણ ખાઈ શકાય અને આને તમે આમાંથી એક એકને પણ મેરિનેટ કરીને તમે ગ્રીલ પણ કરી શકો.
એની સાથે પણ સર્વ. ઓકે, આજમાં આપણે મેરિનેશન કરી સ્ટીકમાં ભરાવીને ગ્રીલ પણ કરી શકાય છે.
પણ કરી શકીએ છીએ.
ઓકે, એક જ રેસીપીમાં આપણે ઘણા બધા વેરિએશન કરીને કંઈક નવી જ ડિશ ક્રિએટ કરી શકાય છે.
વેજીટેશન. હા.
તો ફાઇનલી આપણું જે ચીઝી ટોફુ જે બનાવી રહ્યા હતા એકદમ રેડી થવા આવી ગયું છે. એની કન્સિસ્ટન્સી પણ એકદમ પ્રોપર થઈ ગઈ છે, થીક થઈ ગઈ છે.
રેડી થવા. ઠીક થઈ ગઈ છે.
તો સર્વિંગ માટે રેડી છે. તો હું તમને સર્વિંગ બોલ આપી દઉં.
હા, રેડી છે.
અત્યારે તો આપણે ચાઇનીઝ ફોર્મમાં એને સર્વ કરવાનું છે, પણ તમે કીધું એ પ્રમાણે કે રોટી, પરાઠાની સાથે સર્વ કરવું હોય તો એક સબ્જીની રીતે પણ એને સર્વ કરી શકાય છે.
સાથે પણ સર્વ કરી શકાય, સબ્જી રીતે પણ. આપણે એને ગાર્નિશ કરીશું થોડા સા કોરિએન્ડરથી.
ઓકે, કોથમીરથી ગાર્નિશ કરવાનું છે.
સોસની લાઇન્સ બને છે એની ઉપર, તો ડ્રોપ્સ પણ નાખીશું
ઓકે, કેચઅપના ડ્રોપ્સ મૂકીએ છે.
અને એટ લાસ્ટ થોડું ચીઝ લઈને ફિનિશ કરી દઈશું.
ઓકે, પાછળથી થોડુંક ચીઝ મૂકી અને ગાર્નિશ કરીએ છે.
આ આપણી થઈ ગઈ છે તૈયાર.
ઓકે, ચીઝી ટોફુ રેડી થઈ ગયું છે. Thank you so much. તો ફ્રેન્ડ્સ, એક ગરમા ગરમ એન્ડ ચીઝી ફ્લેવરનું ચીઝી ટોફુ બનીને એકદમ રેડી છે. મને ખબર છે જોઈને જ તમારા મોઢામાં પણ પાણી આવી ગયું છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ નાનકડા બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો ચીઝી ટોફુ બનાવવા માટેનો ક્વિક રીકેપ. ચીઝી ટોફુ બનાવવા માટે જોઈશે કોથમીર 1 ચમચી, ડુંગળી 50 ગ્રામ, કેપ્સિકમ્સ 50 ગ્રામ, દહીંનો મસ્કો 50 ગ્રામ, ટોફુ 50 ગ્રામ, ચીઝ 50 ગ્રામ, બટર 1 ચમચી, શેઝવાન સોસ 1 ચમચી, મરી પાવડર ચપટી, કેચઅપ 1 ચમચી, મીઠું ચપટી, લીંબુનો રસ 1 ચમચી, તેલ 1 ચમચી. ચીઝી ટોફુ બનાવવા માટે એક બાઉલમાં દહીંનો મસ્કો લઈ એમાં શેઝવાન સોસ, બટર, કોથમીર, લીંબુનો રસ અને મીઠું એડ કરી બધું જ પ્રોપર મિક્સ કરી લો. પછી એક પેનમાં તેલ લઈ ગરમ થાય એટલે તેમાં ડુંગળી અને કેપ્સિકમ લઈ સોતે કરી લો. પછી દહીંના બનાવેલા મિશ્રણમાં ચીઝ મિક્સ કરી આ મિશ્રણને પણ પેનમાં એડ કરી લો. પછી તેમાં ટોફુના પીસ એડ કરી 5 મિનિટ કૂક થવા દો.
પછી તેમાં કેચઅપ અને મરી પાવડર એડ કરી મિક્સ કરી લો. પછી સર્વિંગ બાઉલમાં કાઢી કોથમીર, કેચઅપ અને ચીઝથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ચીઝી ટોફુ. તો ફ્રેન્ડ્સ, એક ફાસ્ટ ફૂડની નવી જ વેરાયટી શીખી લીધા બાદ સેકન્ડ રેસિપીમાં શું છે ખાસ, ચાલો પૂછી લઈએ. ઓકે વ્યોમ, સેકન્ડ રેસિપીમાં શું બનાવવાનું છે?
આપણે નૂડલ્સ સેન્ડવીચ બનાવવાની છે.
નૂડલ્સ સેન્ડવીચ. નૂડલ્સ અને સાથે સેન્ડવીચ બંનેનું કોમ્બિનેશન થવાનું છે.
સેન્ડવિચ કોમ્બિનેશન.
કેટલો સમય લાગે છે?
15 મિનિટ.
ઓકે, ક્વિક રેડી થઈ જાય છે. તો આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
બ્રેડ, લસણ અને લાલ મરચાંની પેસ્ટ, લસણ, લીંબુનો જ્યુસ, સોયા સોસ, કેચઅપ, આદુ, ગ્રીન સોસ, પછી ડુંગળી અને બાફેલા નૂડલ્સ, બટર, ઓઇલ, લીલી ચટણી, બાફેલા ગાજર અને કોબીજ, બેલ પેપર અને મરી.
ઓકે, તો શરૂઆત ક્યાંથી કરવાની છે?
આપણે પેન ગરમ કરીશું.
ઓકે.
આમાં તેલ લઈશું, એને થોડું ગરમ થવા દઈશું.
ઓકે, તેલને થોડુંક ગરમ થવા દઈએ છે. હવે શું કરવાનું છે?
હવે અહીં અંદર આપણે ઓનિયન્સ નાખીશું
ઓકે.
અને આપણે શેલો ફ્રાય કરીશું,
ઓકે, તેલ ગરમ થાય એટલે આપણે ડુંગળીને સોતે કરી લેવાની છે. કેવો કલરની થાય ત્યાં સુધી કરવાની છે?
Light brown.
Okay, slightly આપણે બ્રાઉન કરવાની છે.
આ થઈ ગઈ.
ઓકે.
હવે એની અંદર આપણે બાફેલા કોબીજ અને ગાજર નાખી દઈશું.
ઓકે, કેબેજ અને ગાજર લીધા છે જેને બાફી લીધા છે.
બાફેલા,
કેટલી વાર સુધી સોતે કરવાનું છે?
જ્યારે જ્યાં સુધી કેબેજ વિઝિબલ ના થાય ત્યાં સુધી.
ઓકે, થોડીક કૂક થાય ત્યાં સુધી એને સોતે કરી લઈએ છે. આપણે ઓલરેડી કેબેજ અને ગાજર બાફીને જ લીધા છે, એટલે ખૂબ જ જલ્દી એ પ્રોપર કૂક થઈ જશે.
બાફી લીધા છે, જલ્દી થઈ જશે. થઈ ગયા.
ઓકે.
હવે અંદર આપણે થોડોસો સોયા સોસ લઈશું, એક જ ચમચી, વધારે નહીં.
ઓકે, 3થી 4 ડ્રોપ જેટલો સોયા સોસ એડ કર્યો છે.
સોયા સોસ અને થોડું શું જ આદુ, કારણ કે એના પછી લસણ, એના પછી કારણ કે આપણે આ પેસ્ટ પણ નાખવાની છે.
ઓકે,
અને આદુ.
ઝીણું સમારેલું લસણ અને આદુ એડ કરીએ છે.
આદુ
અને અત્યારે આપણે લસણ છે થોડુંક જ લીધું છે, કારણ કે તમે મરચાં અને લસણની પણ પેસ્ટ બનાવી રાખી છે.
થોડું સા લીધો છે અને એનાથી સારો કલર આવશે આપણને.
ઓકે
થઈ ગયા પછી હવે આપણે એની અંદર પેસ્ટ નાખી દઈશું, એક અડધી ચમચી જેટલી.
ઓકે, લસણ અને મરચાંની જે પેસ્ટ રેડી કરીને રાખી છે એ એડ કરવાની છે.
બહારથી તમે રેડીમેડ પણ લઈ શકો છો.
ઓકે, નૂડલ્સ સેન્ડવીચ બનાવી રહ્યા છે એટલે અત્યારે આપણે પહેલાં નૂડલ્સની તૈયારી કરી રહ્યા છે.
થઈ જાય એટલે પછી એની અંદર થોડોસો ગ્રીન ચીલી સોસ,
ઓકે,
તમે તીખું ભાવતો તમે વધારે નાખી શકો. થઈ ગયા પછી આપણે એની અંદર નૂડલ્સ નાખી દઈશું.
નૂડલ્સ છે ને આપણે બાફીને રાખ્યા છે, બધું જ પ્રોપર મિક્સ કરી લઈએ છે.
બાફી લીધા છે, પ્રોપરલી મિક્સ કરી લઈશું. એની અંદર કેચઅપ નાખીશું વ્હાઈટ કલર માટે
ઓકે,
અને બટર સ્મૂથ ટેક્સચર
કેચઅપથી થોડોક કલર પણ આવશે અને એક ટેંગી ટેસ્ટ પણ આવી જશે કેચઅપથી.
અને બટરથી ટેસ્ટ વધશે.
અને એક શાઇન માટે આપણે બટર યુઝ કર્યું છે, પાછળથી એડ કરીએ છીએ.
બટર
વ્યોમ, તારી સૌથી ફેવરેટ રેસીપી કઈ છે? તને કઈ રેસીપી ખાવી બહુ જ ગમે છે?
પીઝા.
પીઝા. પીઝા ખાલી ખાવામાં જ ભાવે છે કે બનાવતા પણ આવડે છે?
પછી આપણે એની અંદર કેપ્સિકમ એડ કરીએ. બનાવતા પણ આવડે છે.
અચ્છા, ગ્રીન એન્ડ યલો કલરના કેપ્સિકમ્સ લીધા છે.
કલરફુલ લાગે આપણે ડીશ એટલે બરાબર થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું.
ઓકે,
આમ પછી આપણે લીંબુનો જ્યુસ લઈશું એક ચમચી.
પાછળથી લીંબુનો રસ એડ કરીએ છીએ.
ડુંગળીનો ક્રંચ અને બ્રેડની સોફ્ટનેસ બહુ બહુ યુનિક કોમ્બિનેશન,
ડુંગળી છે થોડી ક્રન્ચી બ્રેડ સાથે લઈએ તો મજા આવતી હોય છે સેન્ડવિચમાં.
મજા આવતી હોય છે. આપણા નૂડલ્સ થઈ ગયા છે તૈયાર,
તો આપણા નૂડલ્સ છે રેડી થઈ ગયા છે.
રેડી થઈ ગયા છે. આ નૂડલ્સ થોડાક બાઉલમાં કાઢીને આપણે ઠંડા થવા રાખી રહ્યા છે.
ઓકે,
હવે ઠંડા થઈ ગયા છે, આપણે બ્રેડ પર બટર લગાવીશું.
નૂડલ્સ બની જાય એટલે આપણે એને થોડાક ઠંડા પડવા દઈએ છે.
આપણે બ્રેડમાં સ્ટફિંગ કરીશું એનું.
ઓકે, બ્રેડ ઉપર પહેલાં બટર અપ્લાય કરી લઈએ છે.
તમને કોઈક ટ્વિસ્ટ જોઈતો હોય તો તમે એની અંદર માયોનીઝ પણ લગાવી શકો બટરના બદલે.
ઓકે, બટરની જગ્યાએ આપણે મેયોનીઝ પણ એડ કરી શકાય છે.
ગાર્લિક ફ્લેવરનું કોઈ પણ ફ્લેવરનું યુઝ કરી શકો. બટર અપ્લાય કર્યા પછી બે બ્રેડ પર આપણે ગ્રીન ચટણી અપ્લાય કરીશું.
ઓકે, સેન્ડવિચ છે એટલે ચટણી વગર તો એની મજા જ નહીં આવે.
જે બટર સ્લાઇસ છે એની પર આપણે નૂડલ્સનું સ્ટફિંગ કરીશું
જે નૂડલ્સ બનાવ્યા હતા
છે, એને મૂકીશું.
અને આપણે બ્રેડની ઉપર અપ્લાય કરીએ છીએ.
બીજી બ્રેડ મૂકી અને એક બાજુ બટર અપ્લાય કરીશું.
ઓકે, ઉપરની સાઈડ આપણે બટર પણ લગાવી દઈએ છીએ કારણ કે આપણે એને ગ્રીલ કરવાની છે.
બટર અપ્લાય અને પછી બીજી બાજુ પણ બટર લગાવી દઈશું.
ઓકે, બંને સાઈડ બટર લગાવી દઈએ છીએ.
બંને સાઈડ બટર લગાવીશું. આપણે આ નૂડલ્સની અંદર આપણે કોર્ન પણ નાખી શકીએ છીએ, જેનાથી એક અલગ સો ટેસ્ટ આવશે આનો.
ઓકે, અત્યારે તો આપણે આમાં કોર્ન નથી એડ કર્યા, પણ કોર્ન એડ કરવા હોય તો એનો પણ એક અલગ જ ટેસ્ટ આવે છે, સારો લાગતો હોય છે.
નથી એડ કરે, ટેસ્ટ આવે છે.
ઓકે
અને તમારા અંદર હજી કંઈક એડ કરવા જોઈએ તો શેઝવાન ચટણી, તો પણ આ અલગ ટાઈપના નૂડલ્સ બની જશે.
ઓકે, થોડીક ચટણીમાં કંઈક શેઝવાન ચટણી છે કે એવી કોઈ સ્પાઇસી ફ્લેવરની કોઈ ચટણી એડ કરી દઈએ તો એક નવા જ ફ્લેવરના નૂડલ્સ રેડી થશે.
ચટણી છે નૂડલ્સ બની જાય છે.
ઓકે
પનીર કે કોઈ પણ ટાઈપનું મંચુરિયન એવું પણ નાખી શકીએ આપણે એની અંદર, તો પણ હવે સ્ટફિંગ કરીશું ને તો અંદરથી સેન્ડવિચ પણ અલગ ટાઈપની બની જશે.
ઓકે ઓકે, બંનેને આપણે ટ્વિસ્ટ કરી શકીએ છીએ.
ટ્વિસ્ટ કરીએ છે,
અંદર મંચુરિયન એડ કરી શકાય છે, પનીર એડ કરી શકાય છે, આપણા ટેસ્ટ મુજબ આપણે ગમે તે એડ કરી શકાય છે.
કરી શકાય છે, કરી શકીએ છીએ.
ઓકે,
આપણું થઈ ગયું હશે.
સેન્ડવિચ છે એ સ્લાઇટ પિંક કલરની થઈ ગઈ છે
એ છે.
અને સાઈડ ચેન્જ કરી લઈએ છે આપણે એની.
અને ફરીથી મૂકી દઈએ.
ઓકે, હજી 2 મિનિટ જેટલી લાગે એવી છે સેન્ડવિચની, તો આપણે ત્યાં સુધી એક બ્રેક લઈ લઈએ.
થઈ ગયું.
તો ફ્રેન્ડ, સેન્ડવિચને ગ્રીલ થવામાં થોડોક સમય લાગે તેટલો છે, ત્યાં સુધી લઈએ આપણે એક short break. Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ, સેન્ડવિચ છે પ્રોપર ગ્રીલ થઈ ગઈ છે કે નહીં, ચાલો પૂછી લઈએ. ઓકે મેમ, તો આપણે સેન્ડવિચને ગ્રીલ કરવા મૂકી હતી તો પ્રોપર ગ્રીલ થઈ ગઈ છે,
હમ હા, હવે કાઢી લઈએ.
ચેક કરી લઈએ. સરસ મજા, સરસ એકદમ પિંક કલર આવી ગયો છે.
મસ્ત બ્રાઇટ કલર આવે છે.
ગ્રીલરમાંથી કાઢી લઈએ છે એને. ટ્રાયંગલ શેપમાં આપણે બે પીસ કરી લેવાના છે. કટ કરતા એક સરસ મજાનો અવાજ આવે છે, એકદમ ક્રન્ચી થઈ ગઈ છે.
ક્રન્ચી અવાજ આવે છે. તો આપણે હવે એને સર્વ કરીશું.
ફાઇનલી સર્વ કરવાનું છે, તો હું તમને સર્વિંગ પ્લેટ આપી દઉં.
હવે એ પર આપણે સોસ લઈશું.
ઓકે, કેચઅપથી આપણે ડ્રોપ મૂકીએ છીએ અને એક સ્માઇલી બનાવી લઈએ છીએ.
થઈ ગયા પછી આપણે એને ગ્રીન ચટણીથી આપણે બ્રેડ છે તૈયાર.
તો આપણી નૂડલ્સ સેન્ડવીચ રેડી છે.
હવે sandwich ready.
Thank you so much.
Welcome.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ નૂડલ્સ સેન્ડવીચ બનીને એકદમ રેડી છે. ફટાફટથી નોટ કરી લો નૂડલ્સ સેન્ડવીચ બનાવવા માટેનો ક્વિક રિકેપ. નૂડલ્સ સેન્ડવીચ બનાવવા માટે જોઈશે બ્રેડ 4 નંગ, લસણ અને મરચાંની પેસ્ટ 1 ચમચી, લસણ 1 ચમચી, લીંબુનો રસ 1 ચમચી, સોયા સોસ 1 ચમચી, આદુ 1 ચમચી, ગ્રીન ચીલી સોસ 1 ચમચી, ડુંગળી 50 ગ્રામ, બાફેલા નૂડલ્સ 100 ગ્રામ, બટર 1 ચમચી, તેલ 2 ચમચી, ગાજર અને કેબેજ 50 ગ્રામ, કેપ્સિકમ્સ 50 ગ્રામ. નૂડલ્સ સેન્ડવીચ બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં તેલ લઈ ગરમ થાય એટલે તેમાં ડુંગળી સોતે કરો. પછી તેમાં બાફેલા કેબેજ અને ગાજર એડ કરી સોતે કરી લો. પછી તેમાં સોયા સોસ, લસણ અને આદુ એડ કરી મિક્સ કરો. પછી તેમાં લસણ મરચાંની પેસ્ટ, ગ્રીન ચીલી સોસ અને બાફેલા નૂડલ્સ એડ કરી મિક્સ કરી લો. પછી તેમાં કેચઅપ, બટર અને કેપ્સિકમ એડ કરી 5 મિનિટ કૂક કરી લો. પછી પાછળથી લીંબુનો રસ એડ કરી એક બાઉલમાં કાઢી ઠંડુ પડવા દો. પછી બ્રેડની સ્લાઇસ લઈ બંને બાજુ બટર લગાવી લો. પછી તેની ઉપર ચટણી લગાવી વચ્ચે બનાવેલું નૂડલ્સનું સ્ટફિંગ ભરી ગ્રીલરમાં ગ્રીલ કરી લો. પછી સર્વિંગ પ્લેટમાં લઈ કેચઅપ અને ગ્રીન ચટણીથી ગાર્નિશ કરી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે નૂડલ્સ સેન્ડવીચ. તો ફ્રેન્ડ્સ, આજે બનાવેલી આ ક્વિક ફાસ્ટ ફૂડની રેસીપી તમે પણ તમારા ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને વાનગીઓના ખજાનામાંથી અવનવી વાનગીઓ સંગ આવતીકાલે ફરી મુલાકાત કરીશું. ત્યાં સુધી મને આપો રજા. આવજો.